કોઈને નબળા પાડવા કે નીચા બતાવવાથી આપણે ઊંચા નથી બની જતા. બીજાને ખોટા કે ખરાબ કહેવાથી આપણે સારા નથી લાગતા. એમાં આપણા અહંકારનું અને માનસિકતાનું પ્રદર્શન કરીએ છીએ. બીજાને માન આપવું કે સન્માન કરવું એ આપણા સંસ્કાર છે. જો દિલથી જીવશો તો બીજાની લાગણીઓને સમજી શકશો, બાકી તો રમત જ લાગશે. જો શબ્દોને સમજશું તો ભાવ સમજાશે, નહીતર ખાલી વાતો જ લાગશે. લાગણીઓના વાવેતર દિલથી કરો તો જરૂર સંબંધોનું વૃક્ષ ઘટાદાર થશે, છાંયડો પણ આપશે. બાકી સંબંધોમાં લાગણી વગરની વાવણી ડાખરા અને ઝાખરા જેવી ઉગે છે, ખૂંચશે અને વાગશે પણ. વ્યવહારુ અને લાગણીશીલ વ્યક્તિઓ વચ્ચે ક્યારેય કોઈ સંબંધ ટકી શકતો નથી, કારણ કે એક વ્યક્તિ હૃદયથી અનુભવીને જીવે છે અને બીજું વ્યક્તિ ખાલી મગજથી વિચારીને જીવે છે.